સાણંદ જીઆઈડીસી પોલીસે અલગ અલગ વિસ્તારમાંથી બાઇક ચોરીનો તરખાટ મચાવતી ગેંગને ઝડપી પાડી સરાહનીય કામગીરી કરી હતી જેમાં કુલ બાવીસ વાહનો સહિત પાંચ ઈસમોને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલતી સાણંદ જીઆઈડીસી પોલીસ ઇન્સ્પેક્ટર જે આર ઝાલા સાહેબ સહિત પોલીસની ટીમ બાવીસ ટુ વ્હીલરોની કિંમત આશરે દસ લાખ પંદર હજાર જેટલી હોવાનું જાણવા મળ્યું છે આરોપીઓની ચોરી કરવાની મોડસ ઓપરેટિંગ લોક કર્યા વગરના ટુ વ્હીલર્સ વાહનોને ડાયરેક્ટ કરી અને ડાયરેક્ટ ચાલુ ન થાય તો અન્ય વાહનોમાં બેસેલ ઇસમ દ્વારા પગેથી ચોરી કરેલા વાહનને ધક્કો મારી ચોરી કરતા હોવાનું પૂછપરછમાં સામે આવ્યું છે અમદાવાદ ગ્રામ્ય પોલીસ અધિક્ષક ઓમપ્રકાશ ઝાટ સાહેબ દ્વારા જિલ્લામાં અનડીટેક રહેવા પામેલા ગુનાઓ ડિટેક કરવા સૂચના મુજબ સાણંદ જીઆઈડીસી પોલીસ ઇન્સ્પેક્ટર જેઆર ઝાલા સહિત પોલીસ ટીમ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી હતી જેમાં આરોપીએ બોપલ અમદાવાદ શહેર તેમજ મહેસાણાના કડી વિસ્તારમાંથી ચોરી કરેલ અલગ અલગ કંપનીના કુલ બાવીસ ટુ વ્હીલર્સ કબજે કરી જીઆઈડીસી પોલીસ ઇન્સ્પેક્ટર જેઆર ઝાલા દ્વારા કાયદેસર તપાસ હાથ ધરી આરોપીઓ વિરુદ્ધ બીએનએસએસએસ એનએસએસએસ મુજબ કાર્યવાહી કરી હતી રિપોર્ટર ચિરાગ પટેલ ડીટી ન્યૂઝ લાઈવ ટ્વેન્ટી ફોર સાણંદ અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના જે અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં વાહન ચોરી અટકાવવા અને શોધવા માટે અમારા પોલીસ અધિક્ષક શ્રી ઓમ પ્રતાપ જાટ સાહેબે સૂચના કરેલી હતી જે અનુસંધાને જીઆઈડીસી પોલીસ સ્ટેશન છે સાણંદ એમના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઝાલા અને ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે એમને માહિતી મળેલી કે એક ઈસમ છે હર્ષદભાઈ જનકભાઈ ઠાકોર જે સાણંદનો રહેવાસી છે એ એક વાહન સાથે પસાર થવાનો છે ને એની પાસે એક ચોરીનું મોટરસાયકલ છે તેથી એને ઇન્ટરસેપ્ટ કરી જીઆઈડીસી વિસ્તારમાં અને એને વાહન બાબતે પૂછપરછ કરેલી તો એની પાસે એના કોઈ કાગળો કે એના આધાર પુરાવા હતા નહીં તેથી એને એ વાહન સાથે અટક કરવામાં આવેલો હતો અને એની જે સુઝુકી મોટરસાયકલ છે એ કબજે કરી અને એની વિશેષ પૂછપરછ કરતા તેના અન્ય સાગરીતો છે જયેશભાઈ વિશાલભાઈ ઠાકોર કાળાભાઈ કરણજી દિલાજી ઠાકોર બધા સાણંદને રહેવાસી છે તેઓ સાથે મળી અને કુલ બાવીસ વાહનો અલગ અલગ પોલીસ સ્ટેશન જેમાં બોપલ પોલીસ સ્ટેશન છે જેડીસી છે એલિસ બ્રિજ છે સોલા છે એમ કુલ અલગ અલગ જગ્યાએથી ચોરેલા હતા તે તમામ બાવીસ વાહનો અલગ અલગ મોટરસાયકલ જેમાં સ્પ્લેન્ડર છે સુઝુકી છે એ તમામ કબજે કરવામાં આવેલા છે અને આ બાબતે અત્યારે કુલ સાત ગુના તો છે અમારા ભોપાલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે જેમાં એની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે આ જે આરોપીઓ છે એની એમો એવી હતી કે જે વાહનો પડેલા હોય જે અનલોક હોય તો એને ડાયરેક્ટ કરી અને ચોરીને લઈ જતા અનલોક ના હોય અને ચાલુ થઈ એવી સ્થિતિમાં ના હોય તો એને બીજો આરોપી છે એ બીજા વાહનથી ધક્કો મારી અને ચોરી કરીને લઈ જતા હતા આમ આ આરોપીઓ કુલ બાવીસ વાહનો છે એ પૈકી તેઓએ જે કુલ બીજા બે ઇસમો છે હાર્દિક મુકેશભાઈ પટેલ અને દશરથભાઈ ધેરુભાઈ સેનમાં આ બંને જે છે એમાં એક ઉપર દળ છે એનો રહેવાસી છે અને બીજો છે એ સાણંદનો રણમગઢનો રહેવાસી છે એને કુલ સાત અને પાંચ વાહનો વેચેલા હતા જેથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઝાલાએ આ લોકોને પણ ધરપકડ કરી અને પૂછપરછ કરી અને તેની પાસેથી પણ વાહનો કબ્જે કરેલા છે આમ સાણંદ જીઆઈડીસી પોલીસ જે છે

હજી પણ એ બીજી કોઈ ચોરીમાં સંડોવાયેલા છે કે બીજા વાહનો છે કેમ એ વિસ્તૃત તપાસ એ ચાલુ છે હર્ષદભાઈ જનકભાઈ ઠાકોર કરીને જે સાણંદ નો રહેવાસીન્ડ છે